રંગલાની રંગત રાહુલ ગાંધી વડાપ્રધાન હોત તો? વનમાળી, પહેલગામના બદલાપુરે તો પાકિસ્તાનની પડધરી હચમચાવી નાખી તોય આ પડ્યા તોય ટંગડી ઊંચી જેવા રદિયા આપે છે. હા કાકા, જુઓને શાહબાઝ શરીફ સાબ કહે છે, હમ ફજર કી નમાઝ કે બાદ હમારે દો દો 250 250 ગ્રામ કે ન્યુક્લિયર સે હમલા કરને વાલે the, લેકિન ઉસકે પહેલે બડી ફજર મેં બ્રહ્મોસ આ ધમકા. ભાઈ, આ પાકિસ્તાનનો વડોપ્રધાન જાતે પોતે કબૂલ કરે છે અને આ વિરોધ પક્ષની રિંગના મગજમાં હજી રિંગ વાગતી નથી અને બહેરો માણસ સાંભળ્યા વગર શુંનું શું ઘઉંને બદલે ગવાર ભેળે એવું તીકડમ ચલાવ્યા કરે છે. આવા ઊંઘતા હોય એને જગાડાય, પણ ઊંઘવાનો ઢોંગ કરતો હોય એને કેમનો જગાડાય? એટલે સમજવું હોય એને સમજાય, ના સમજવું હોય એ આલો બાલો બતાવ્યા કરે એવો ઘાટ થયો છે. રંગલા, ના સમજ્યા? કાકા, આમ તો પહેલી નજરે આપણે તો બધું સમજી ગયા ને આ ન્યૂ ઇન્ડિયા કંપની જેનું નામ, એમાં વળી દક્ષિણમાંથી અવાજ ઉઠ્યો કાકા. પેલા કોણ? હા, રેવંત રેડ્ડી વળી કહે છે, જો રાહુલ ગાંધીજી વડાપ્રધાન હોતે તો પીઓકે હમારે પાસ આ જાતા. એ જ ખાટલે મોટી ખોડ છે ને, દુખે છે પેટ ને કૂટે છે માથું. અલ્યા, રાહુલજીના પપ્પાના નાના, એમના દાદી અને ખુદ એમના પપ્પા વડાપ્રધાન હતા જ ને, એમણે શા જગન ભડાકા કરી નાખ્યા? અને રાહુલજી પીઓકે અને એક્સાઈ ચીનને પાછું વાળી લાવવામાં શું ધીંગાણે ચડશે? એ તો પાક અને ચીન ભણી અઢળક ઢળતા રહે છે અને એમની વાતો, એમના મંતવ્યોને પાક મીડિયા અને નેતાઓ કોટ કરીને મકલાય છે. દેખો દેખો, રાહુલજી ભી ઉનકી સરકાર સે પૂછતે હૈ, 5 રાફેલ કા હિસાબ દો ઓર હમ તો કુછ કર ભી નહીં પાએ ઓર કરને ગયે તો ઉલટે મુંહ ગીરે. આ કબૂલનામાને ઉપરવટ વળી શુભમ સ્વામીએ સુસવાટો કર્યો ને આ લોલમ લોલ ઉપડ્યું ભાઈ. કાકા, આ બધા મોટા મોટા છોટા છોટા કેમ થઈ જતા હશે?
દેશદાજ, રાષ્ટ્રપ્રેમ બધું જનતાએ જ દાખવવાનું અને જે દાખવે એમાં દખલગીરી કરવાની. આમાં કંઈ અંતવાળો ખરો કે નહીં કાકા? રંગલા દેખો આગે આગે હોતા હૈ ક્યા? હં.